નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક. અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો કચ્છના નખત્રાણામાં સમૂહ લગ્નમાં મહંત પર હુમલો થયો છે. 7 લોકોએ હુમલો કરીને હત્યાનો પ્રયાસ કર્યાનો દાવો થઈ રહ્યો છે. ત્યારે નખત્રાણા તાલુકાના નાગલપર ફાટક પાસે ગુરુ ગરવા સમાજ દ્વારા આયોજિત 18મા સમૂહ લગ્ન પ્રસંગમાં મહંત પર જીવલેણ હુમલો થયો. ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કાર્યક્રમ દરમિયાન સન્માન કરવામાં આવી રહ્યું હતું ત્યારે જ મહંત પર હુમલો કરાયો અને હજારોની ભીડ વચ્ચે 7 લોકોએ હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. મુખ્ય સૂત્રધાર તરીકે માંડવીને શેરડી ગામના એડવોકેટ રમણીક શાંતિલાલ ગરવા સહિત 7 લોકો સામે નખત્રાણા પોલીસમાં ગંભીર કલમો હેઠળ ફરિયાદ થઈ છે. તો 7 લોકોએ હુમલો કર્યો હતો અને આ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો, આ સમૂહ લગ્ન હતું અને તેમાં મહંત પર હુમલો કરવામાં આવ્યો. ત્યારે 7 લોકોએ હુમલો કર્યો છે અને અચાનક જ હુમલો કરી દેવામાં આવ્યો. કયા કારણસર હુમલો થયો છે તેની માહિતી સામે નથી આવી. તો 7 લોકો સામે નખત્રાણા પોલીસમાં ગંભીર કલમો હેઠળ ફરિયાદ દાખલ થઈ છે અને આજે મહંત હતા તેમના પર અચાનક જ આવીને હુમલો કરી દીધો. તો જાહેર જે આ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન સન્માન કરવામાં આવી રહ્યું હતું ત્યારે જ મહંત પર હુમલો કરાયો અને આ જે પ્રસંગ હતો તેમાં પ્રસંગમાં મહંત પર જીવલેણ હુમલો કરાયો તેના જે દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે નાગલપર ફાટક પાસે ગુરુ ગરવા સમાજ દ્વારા આયોજિત 18મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન પ્રસંગમાં મહંત પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આખી જે ઘટના હતી તેનો વીડિયો હવે વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કાર્યક્રમ દરમિયાન સન્માન કરવામાં આવી રહ્યું હતું અને ત્યારે જ મહંત પર અચાનક જીવલેણ હુમલો થયો. તો હજારોની ભીડ વચ્ચે 7 લોકોએ અચાનક જ હુમલો કરી દેતા ચકચાર મચી ગઈ છે. મુખ્ય સૂત્રધાર તરીકે માંડવીના શેરડી ગામના એડવોકેટ રમણીક શાંતિલાલ ગરવા સહિત 7 લોકો સામે નખત્રાણા પોલીસમાં ગંભીર કલમો હેઠળ ફરિયાદ દાખલ થઈ છે. તો કેમ આ હુમલો થયો, કેમ આ 7 લોકોએ અચાનક જ હુમલો કરી દીધો તેની માહિતી સામે નથી આવી અને આ પ્રકારે કેમ આ જીવલેણ હુમલો થયો છે તેની કોઈ જ માહિતી સામે નથી આવી. મહંત પર જે આ હુમલો થયો છે, મહંતને લઈને શું દુશ્મની હોઈ શકે? તો આયોજક રમેશ ગરવા અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે. રમેશભાઈ, જે રીતે મહંત પર હુમલો થયો છે, શું કારણ બહાર આવ્યું છે આ બાબતનું? આપને આ બાબતે શું જાણવા મળ્યું છે?
આજે આમાં આરોપી છે જે મુખ્ય જે સ્ટેજ ઉપર હુમલો કર્યો છે એ છેલ્લા એક વર્ષથી બાપુને એન can પ્રકારે તંગ કરતો, બાપુની વિરુદ્ધમાં સોશિયલ મીડિયા પર બેફામ લખતો હતો અને છેલ્લે હમણાં 4 દી પહેલા એવી ધમકી આપી હતી કે એક વર્ષ પહેલા એવી ધમકી પગ મૂકવાનો જોઈએ. 4 દિવસ પહેલા એવું કીધું હતું કે આ બાપુ નખત્રાણા સમૂહ લગ્નમાં આવશે તો હું એને જોવા જેવી થશે, એને હું જીવતો નહીં છોડું, એ બધી ધમકી આપી હતી. એ અનુસંધાને અમારા પશ્ચિમ Kutch ગરવા સમાજના 10 તારીખે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં નામજોગ અરજી આપી હતી એ લોકોની વિરુદ્ધમાં. એ અનુસંધાને અમે એમાં હું પણ હતો સહી કરવા, અમે નિવેદન પણ આપ્યા, છતાં પણ નખત્રાણા પોલીસવાળાએ કોઈ પણ કાર્યવાહી કરી નહીં. એ લોકો સામે સામાન્ય એક અટકાયતી પગલાં પણ લીધા નહીં. અને આ સમૂહ લગ્નમાં એ જે આરોપી છે, એકે આરોપીને ન તો આમંત્રણ હતું કે ન તો એમને ત્યાં કોઈ કે આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચીને ત્યાં પ્રવેશ કર્યો છે. અને અમારા સનાતન, સમગ્ર સનાતન સમાજ અને હિન્દુ ધર્મના બહુ જ મોટા મહંત છે, જુનાગઢના ગુરુવર્ય મહેન્દ્રાનંદ ગિરિજીના શિષ્ય છે અને બહુ મોટું નામ છે. આજે હિન્દુ ધર્મ માટે એટલું બધું અમે તો એ દુઃખ થાય છે કે હિન્દુવાદી આ સરકારમાં મહંત જેવા લોકો પણ સલામત નથી. 6,000 5,000 લોકોની વચ્ચે કોઈ આવી રીતે સ્ટેજ ઉપર હોઈને આવીને હુમલો કરે, એમાં ત્યાં તો 15 તો પોલીસ વાળા હતા.
જી
એમ એટલે આ પોલીસની ગંભીર બેદરકારી છે.
બિલકુલ રમેશભાઈ, સૌથી વાત
પોલીસ આરોપીઓને છાવરી રહી છે. અમને તો હજી શંકા છે કે પોલીસ આમાં કઈ કાર્યવાહી કરશે નહીં. 307ની જૂની જે કલમ લાગી છે એના પછી ઘણી છતાં પણ એમને એવું લાગે છે કે પોલીસ આની સાથે અને આરોપીઓ છટકી જશે. એટલે અમારી સમગ્ર Kutch નહીં, સમગ્ર gujarat ગુરુ બ્રાહ્મણ સમાજની અને સમસ્ત સનાતન સમાજની માંગ છે કે આના ઉપર તાત્કાલિક કડક કાર્યવાહી થઈ છે. આના ઉપર નાની મોટી લગભગ અત્યાર સુધીની 15 થી 20 અરજીઓ આપે થયેલી છે. એમનું ગામ છે શેરડી, એને સ્વયંભૂ બંધ પાડ્યો હતો અને એસપીને 2 વર્ષ પહેલા આવેદન પત્ર, આના પર પાસા થવા જોઈએ અને તાકીદની અસરથી Kutch જિલ્લામાંથી તડીપાર કરવામાં આવે એવી અમારી સમગ્ર સમાજની માગણી છે.
જી જી રમેશભાઈ, જે હુમલો કરનાર છે તેમાં જે મુખ્ય છે તે તો એડવોકેટ છે, એડવોકેટ રમણીક શાંતિલાલ ગરવા. મહત્વની વાત એ છે કે જે કાયદા વિશે ભણેલા હોય તે વ્યક્તિ આ રીતે કાયદો તોડે, આ રીતે હુમલો કરી દે, તે ખૂબ જ ગંભીર વાત કહેવાય.
સાહેબ, માટે કેટલી ગંભીર ઘટના કે કાયદો ખરેખર તો વકીલ છે એને કાયદાનું પાલન કરવું જોઈએ. કોઈ સામાન્ય માણસ કાયદો તોડતો હોય તો એને સમજાવવું છે, એને બદલે વકીલ જેવો માણસ આખી આટલા આટલા લોકોની વચ્ચે સ્ટેજ ઉપર, અને બીજું સાહેબ, આ આખા કાર્યક્રમનું લાઈવ પ્રસારણ હતું, એની વચ્ચે એને એ પોતે જોવે છે લાઈવ ચાલુ છતાં સ્ટેજ ઉપર જઈને આવો ઘાતક હુમલો કરે છે.
જી
અને ત્યાં પોલીસ વાળા 15 થી 20 પોલીસ વાળા એને એક તો ગેરકાયદેસર આવવા દે તો પોલીસ વાળા કઈ બોલતા નથી. અને ખાસ કરીને વકીલ છે ત્યારે એમની તો સમગ્ર સમાજની એવી ડિમાન્ડ પર છે, તાકીદની અસરથી એમની સનદ પણ રદ થવી જોઈએ.
જી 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 રમેશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો મહત્વની વાત એ છે કે જે હુમલો કરનાર વ્યક્તિ છે તે પોતે એડવોકેટ છે કે જેમને કાયદાનું ભાન હોવું જોઈએ અને તેમણે જ પોતે કાયદો તોડ્યો છે. આ રીતે તેમણે જ પોતે આવીને જીવલેણ હુમલો કર્યો. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, આજે હુમલો કરનાર પોતે જે છે તે એડવોકેટ છે. મધ્યપ્રદેશ.